હું આપણે એક મોટી જે બ્લન્ડર કર્યું છે ભાજપે, જે એસઆઈઆરમાં કઈ રીતે કર્યું છે એનો હું ઓનલાઈન મારી પાસે અત્યારે જે પુરાવો છે એ હું આપને આપી રહ્યો છું. અહીંયા મણિનગર વિધાનસભા છે, હું આપને આપીશ એમનું ઓનલાઈન કાઢેલું છે. વિધાનસભા મત વિસ્તારમાં મતદારનું નામ છે મંજુલાબેન ગોહિલ, પતિનું નામ છે ઝવેરભાઈ ગોહિલ, ઘર નંબર એક, ઉંમર છાસઠ. મત બીજું ઘર નંબર એકમાં મુકેશ પ્રજાપતિ પણ ત્યાં જ રહે છે, બરાબર. પિતાનું નામ સોનાજી પ્રજાપતિ. ઘર નંબર એક સંજુ કુશવા પણ ત્યાં જ રહે છે, પતિનું નામ છે બ્રિજકુમાર કુશવા, ઘર નંબર એક. આ કઈ રીતે હોઈ શકે ભાઈ? એક જ ઘરમાં અલગ અલગ જાતિઓના કઈ રીતે હોઈ શકે માણસો? સાથે સાથે હજી અમે શરૂઆત કરી છે. મેં ગુજરાતની જનતાને કહેવા માંગુ છું કે જે તોતેર લાખ નાગરિકો છે એમાં કેટલાક મૃત્યુ હશે, ડબલ નામ હશે, એમાં અમે કંઈ નહીં કરી શકીએ, પણ જેના પણ નામ બાકી રહી ગયા છે, આમ આદમી પાર્ટીએ વીસ હજાર બીએલએ ટુની ટીમ બનાવી છે. તમારો મતદાર યાદીમાં નામ ન હોય અમારો સંપર્ક કરજો, અમારો હેલ્પલાઇન નંબર પણ જાહેર કર્યો છે. અમે તમારા મતદાર યાદીમાં નામની નોંધણી આમ આદમી પાર્ટી કરાવી દેશે. સાથે સાથે ભાજપે જે ગડબડ કરી છે એની હું વાત કરી રહ્યો છું કે બેફામપણે આ નામો છે એ એડ કરી દેવામાં આવ્યા છે, નામો રદ કરી દેવામાં આવ્યા છે. આટલાથી અટકતું નથી. આ જે પછી પ્રદીપ વર્મા પણ ઘર નંબર એકમાં છે, હરેશભાઈ ગોહિલ ઘર નંબર એકમાં છે, ભાવનાબેન ગોહિલ ઘર, આ ઓનલાઈન છે. હજી આનો અમે વેરિફિકેશન કરી રહ્યા છીએ, બધી વિધાનસભાનું વેરિફિકેશન કરી રહ્યા છીએ. એટલે એસઆઈઆરના મામલામાં પણ અમને એવું લાગી રહ્યું છે કે ભાજપે જે એના વિરોધીઓ મતો છે, જેના ઘર એમણે તોડી નાખ્યા છે, જે ખેડૂતો છે, જે શ્રમિકો છે, જેમણે બાર કલાકની છૂટ આપી દીધી શ્રમિકોનો શોષણ કરે છે, જેમણે ડિમોલેશન કર્યું છે, આ બધાના મતદાર યાદીમાંથી નામ કમી કર્યા હોવાની અમને શંકા છે. એટલા માટે અમે વીસ હજાર ગુજરાતમાં લોકોની, સંગઠનના લોકોની ટીમ બનાવી છે. ગુજરાતની જનતાને અમે કહેવા માંગીએ છીએ કે એસઆઈઆરના મામલે આમ આદમી પાર્ટી, જો તમારો તમે મતદાર હશો અને મતદાર યાદીમાંથી નામ કમી કરવાની ભાજપે કારસો રચ્યો હશે તો અમારી પાસે આવજો, અમે મતદાર યાદીમાં નામ નોંધાવડાવીશું. આ એક હજી નમૂનો છે, આનું વેરિફિકેશન અમે કરી રહ્યા છીએ. બીજી વિધાનસભાઓમાં પણ અમે ટીમો લગાડી દીધી છે, કારણ કે કાલે જ અમારી પાસે રાત્રે ડ્રાફ્ટ આવ્યું છે. એટલે એસઆઈઆર મામલામાં હજી વધુ ખુલાસાઓ આગામી સમયમાં આમ આદમી પાર્ટી કરશે. હવે આપનો કોઈનો કંઈ સવાલ હોય તો.